કેશોદ એસટી ડેપો દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. સ્વચ્છતા અભિયાન અંતર્ગત સમગ્ર ડેપોને સ્વચ્છ રાખવાનું કાર્ય ચાલી રહ્યું છે. ભારત વિકાસ પરિષદને સાથે રાખીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. પેસેન્જરની સુવિધા માટે અનેક કાર્યો ડેપો મેનેજર ભીલ સાહેબ તથા પાર્સલ સર્વિસ વિભાગના સંભાળતા સિદ્ધરાજસિંહ રાયઝાદાના પ્રયત્નોથી કરવામાં આવે છે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં કેશોદ એસટી ડેપોએ પ્રશંસા પાત્ર કરેલ છે. હાલ સમગ્ર ગુજરાતમાં હીટવેવના કારણે લોકો કાળઝાળ ગરમીમાં શેકાઈ રહ્યા છે. ગરમીથી લોકોના મોત પણ થયા છે, ત્યારે આજ રોજ કેશોદ એસટી ડેપો દ્વારા અનેરી પહેલ કરી દરેક આવતા જતા મુસાફરો માટે વરિયાળી શરબત મહાવીરસિંહ જાડેજા અને એસટી ટીમ દ્વારા બનાવી પીવડાવવામાં આવે તો આવી કાળઝાળ ગરમીમાં શરબતથી લોકોને ઠંડક થાય છે અને આ કારણે મુસાફરો દ્વારા બિરદાવવામાં આવી રહ્યું છે. આ કાર્યમાં મનસુખભાઈ સિંધવ, મેનેજર ભીલ સાહેબ, સિદ્ધરાજસિંહ રાયઝાદા, મહાવીરસિંહ જાડેજા પોતાની સેવા આપી રહ્યા છે.
જીએસઆરટીસી દ્વારા જુનાગઢ વિભાગ કેશોદ ડેપો ખાતે ડેપો મેનેજર શ્રી પીજી ભીલ સાહેબ તેમજ સ્ટેન્ડ ઇન્ચાર્જ મનસુખભાઈ સિંગલ અને રાયજાદાભાઈ આ ડેપો ખાતે ઉનાળાની કાળઝાળ ગરમી હોય, જેના કારણે 44 ડિગ્રી તાપમાનના કારણે મુસાફરો તેમજ સ્ટાફને શરબત વિતરણનો કાર્યક્રમ રાખેલ છે, જેમાં વરિયાળી અને સાકર દ્વારા જ્યુસ બનાવેલ હોય અને આ મુસાફરોને રાહત મળે તેમજ અમારા ડ્રાઈવર, કંડક્ટર તથા મેકેનિક સ્ટાફ તમામને રાહત મળે એના માટે શરબતનું વિતરણનો કાર્યક્રમ આજ રોજ કેશોદ ડેપો ખાતે રાખવામાં આવેલ છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.